ચોમાસાને લઈને હવામાન નિષ્ણાંત દ્વારા આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંતે આગામી સમયમાં અરબ સાગરમાં હવાનું દબાણ સર્જાશે, જેની ગુજરાતમાં હળવાથી ભારે વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે. દક્ષિણ પશ્ચિમી પવન ધીમા થતાં ચોમાસું નબળું પડ્યું છે, તેમજ અરબ સાગરની શાખા નબળી પડતા ચોમાસા પર અસર થઈ છે. તારીખ સત્તરથી વીસ જૂન વચ્ચે અરબ સાગરમાં હળવું દબાણ સર્જાશે, તેમજ સત્તરથી ઓગણીસ જૂન વચ્ચે ગુજરાતમાં હળવાથી ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ઓગણીસથી એકવીસ જૂન વચ્ચે મહારાષ્ટ્રમાં ભારે વરસાદની શક્યતા છે, તેમજ તારીખ બાવીસથી પચીસ જૂન વચ્ચે આદ્રા નક્ષત્રમાં સારા વરસાદની સંભાવના છે. ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. પાંચથી આઠ જુલાઈ વચ્ચે ગુજરાતમાં સારો વરસાદ પડશે. અગિયારથી તેર જુલાઈ વચ્ચે રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદ પડી શકે છે. તો મિત્રો, હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુના બેલ આઇકનને દબાવી દો, જેથી કરીને તમારે આવા સમાચારની અપડેટ મળતી રહે.